Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
લારી કે રેસ્ટોરન્ટનું મંચુરિયન ભૂલાવી દે એવું એકદમ ટેસ્ટી વધેલા ભાતમાંથી મંચુરિયન. તો આજે આપણે મંચુરિયનને મેંદો ઉમેર્યા વગર તૈયાર કર્યા છે. અહીંયા તમે તૈયાર થયેલા મંચુરિયન બોલ્સ જો કેટલા મસ્ત દેખાય છે, સંભળાય છે ને એકદમ ક્રિસ્પી અવાજ. આ મંચુરિયન બોલ્સ બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ અંદરથી સોફ્ટ બન્યા છે. તો બિલકુલ મેંદો નથી ઉમેર્યો, સાથે આપણે મંચુરિયન બોલ્સ તમે જુઓ એમાં જરા પણ તેલ નથી ભરાયું. તો એકદમ ટેસ્ટી, થોડા હેલ્ધી એવા મંચુરિયન તમારે ઘરે બનાવીને ખાવા હોય તો આ ભાતના મંચુરિયન એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે, તમને બહુ જ ભાવશે. તો ચાલો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ગરમા ગરમ વધેલા ભાતના મંચુરિયન બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવું વધેલા ભાતનું મંચુરિયન બનાવવા માટે અહીંયા એક મોટા અને પહોળા વાસણમાં આપણે 2 વાટકા જેટલા વધેલા ભાત લેશું. તો જ્યારે પણ ભાત વધતા હોય ત્યારે આપણે એમાંથી ભજીયા, ઢોકળા કે પછી રસિયા મુઠિયા અલગ અલગ રેસીપીઓ બનાવતા હોઈએ છીએ. આજે આપણે ભાતમાંથી મંચુરિયન બનાવીશું. તમે વધેલા ભાતમાંથી કઈ રેસીપી બનાવો છો એ મને કમેન્ટમાં કહેવાનું બિલકુલ ના ભૂલતા. તમારી કંઈક નવી રેસીપી હોય તો હું પણ એ ટ્રાય કરીશ. તો હવે અહીંયા તમે જુઓ, આપણે જે વધેલા ભાત લીધા છે ને એને એકદમ સારી રીતે મેં થોડા મેશ કરી દીધા. જો ભાત ફ્રીઝમાં રાખેલા હોય તો તમારે રેસીપી બનાવતા પહેલાં થોડીવાર એને બહાર કાઢી લેવાના, જેથી રૂમ ટેમ્પરેચર પર આવી જાય. હવે આપણે આની અંદર ઉમેરી દઈશું 1/4 કપ જેટલી ચોપ કરેલી ડુંગળી, સાથે આપણે 1 કપ જેટલી ચોપ કરેલી કોબી ઉમેરીશું. તો ચોપ કરેલી કોબીમાંથી 1 ટેબલ સ્પૂન જેટલી કોબી હું આ રીતે કાઢી લઈશ. સાથે મેં અડધા કપ જેટલું ચોપ કરેલું ગાજર ઉમેર્યું છે. તો આપણે જેમ કોબી કાઢીને એ જ રીતે 1 ટેબલ સ્પૂન જેટલું ચોપ કરેલું ગાજર પણ સાઈડમાં કાઢી લઈએ, જેને આપણે ગ્રેવીમાં વાપરીશું. સાથે અહીંયા મેં 1/4 કપ જેટલું ચોપ કરેલું કેપ્સિકમ લીધું છે. હવે 1 ટેબલ સ્પૂન જેટલું ચોપ કરેલું આદું, 1 ટેબલ સ્પૂન જેટલું ચોપ કરેલું લસણ અને સાથે 2 નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. આ મંચુરિયન બોલ્સને સુપર ટેસ્ટી બનાવવા 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. બહુ સારો એવો ટેસ્ટ આવશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે અહીંયા મેં 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેર્યું છે. લાલ મરચું ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડું લાલ મરચું ઉમેરશો તો મંચુરિયન બોલ્સનો કલર એકદમ સરસ આવશે.
અડધી ચમચી જેટલો મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે 1 ટીસ્પૂન જેટલો મેં અહીંયા ડાર્ક સોયા સોસ લીધો છે, જેનાથી આપણા મંચુરિયન બોલ્સનો કલર એકદમ સારો એવો આવશે. સાથે 2 નાની ચમચી જેટલું અથવા થોડું એવું આપણે વિનેગર, તો જો વિનેગર ના હોય તો થોડો લીંબુનો રસ પણ વાપરી શકાય. હવે આ રીતે બધું ઉમેરી સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ફક્ત 2 ટેબલ સ્પૂન જેટલો સફેદ મકાઈનો લોટ એટલે કે જે કોર્નફ્લોર હોય એને વાપરવાનો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો થોડો આપણે જે બટેટા પૌવા બનાવવા પૌવા વાપરતા હોઈએ એનો ભૂકો કરીને પણ ઉમેરી શકો છો. તો કોર્નફ્લોર કે પૌવાનો ભૂકો આપણે એટલા માટે ઉમેરીએ છીએ કે આપણા શાકભાજી અને ભાતમાં જો થોડું ઘણું પણ પાણી હોય તો એને એ એબ્ઝોર્બ કરી લે. હવે અહીંયા તમે જુઓ, મેં બધું સરસ મજાનું મિક્સ કરી દીધું. આ રીતે આપણા મિશ્રણમાં બાઇન્ડિંગ આવે એવું તૈયાર થઈ ગયું છે. જો બાઇન્ડિંગ ના આવતું હોય, છૂટું પડતું હોય અથવા તો ઢીલું લાગતું હોય તો તમે થોડો કોર્નફ્લોર ઉમેરી શકો છો વધારે. અહીંયા તમે જો આપણા પરફેક્ટ મંચુરિયન બોલ્સ આ રીતે વળી જાય છે. તો અહીંયા આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ છે. તો મંચુરિયન બોલ્સને આપણે બનાવતા જશું અને ગરમ તેલમાં ઉમેરતા જશું. અહીંયા મંચુરિયન તળવા માટે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરી લીધું છે. થોડું આ રીતે મિશ્રણ ઉમેરીને જોઈએ તો તમે જુઓ, તેલમાં મિશ્રણ ઉમેરતા એ થોડી વાર રહી અને ધીરે ધીરે કરીને ઉપર આવે છે. તો બસ આ રીતનું આપણે મીડિયમ ગરમ તેલ મંચુરિયન બોલ્સને તળવા માટે જોઈશે. તો હવે બસ એક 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 કરી કઢાઈમાં એકવારમાં સમાય એટલા મંચુરિયન બોલ્સને આપણે ઉમેરી દઈશું. તો આ સિવાય મેં તમારી સાથે ઘણી બધી પ્રકારના મંચુરિયનની રેસીપી શેર કરેલી છે, જેમાં મેં એક મમરાના મંચુરિયન બનાવ્યા છે, એ પણ જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તો એ રેસીપી પણ તમે જરૂરથી જોજો. અહીંયા આપણે મંચુરિયન બોલ્સને તળતા સમયે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મંચુરિયન બોલ્સ આ રીતે તળાઈ અને થોડા ઉપર આવે ને પછી જ એની સાઈડને પલટાવવાની, જેથી મંચુરિયન બોલ્સમાં જરા પણ તેલ નહીં ભરાય અને આપણા મંચુરિયન બોલ્સ બહારથી એકદમ ક્રિસ્પી એવા બનશે. તો મંચુરિયન બોલ્સને તળાતા લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જુઓ, 3થી 4 મિનિટમાં બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પરફેક્ટ સોફ્ટ એવા મંચુરિયન બોલ્સ તૈયાર થઈ ગયા છે. તો બસ હવે સારી રીતે બધું તેલ નિતારી મંચુરિયન બોલ્સને એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા તમે જુઓ, આપણા મંચુરિયન બોલ્સ બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ બન્યા છે. તો તમે મેંદો ઉમેર્યા વગર એકદમ ટેસ્ટી આવા પરફેક્ટ મંચુરિયન બોલ્સ તૈયાર કરી શકો છો. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આ મંચુરિયનનો વઘાર કરવાનો છે, એટલે કે એને હલકા એવા સોસ સાથે મિક્સ કરવાના છે. તો મંચુરિયનનો આપણે જે સોસ બનાવીએ એને થોડો ઘાટો બનાવવા માટે અહીંયા મેં અડધા કપ જેટલું પાણી લીધું, એમાં 1 ટેબલ સ્પૂન જેટલો સફેદ મકાઈનો લોટ એટલે કે કોર્નફ્લોર ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. આ મિશ્રણ આપણે જે સોસ બનાવીશું એને થોડો ઘાટો કરવા માટે વાપરવાના છીએ. તો મેં એને પહેલેથી તૈયાર કરી લીધો. હવે આપણે સોસ બનાવી લઈએ, એટલે કે dry મંચુરિયનની ગ્રેવી બનાવી લઈએ, જેના માટે આપણે એક કડાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલું ચોપ કરેલું લસણ, 1 ટીસ્પૂન જેટલું ચોપ કરેલું આદું, 2 ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા અથવા તમને જેવી તીખાશ જોવે એ પ્રમાણે. એક નાની મેં ચોપ કરેલી ડુંગળી લીધી અને એક નાની ડુંગળી આ રીતે મેં સ્લાઇસમાં કાપીને લીધી. અહીંયા તમે શાકભાજી તમારા પસંદ પ્રમાણે વધારે કે ઓછા વાપરી શકો છો. તો મારા ઘરમાં સ્પેશિયલી આ રીતે મંચુરિયન સાથે ડુંગળી અને કેપ્સિકમનો સ્વાદ બધાને બહુ જ ભાવે છે, તો મેં અહીંયા થોડું ડુંગળી કેપ્સિકમ આ રીતે લીધું છે. તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો મેં 2 ટેબલ સ્પૂન જેટલું આવું મોટા ટુકડામાં કાપેલું કેપ્સિકમ લીધું. સાથે આપણે જે કોબી અને ગાજર રાખ્યા હતા એને આમાં ઉમેરી દઈશું. હાઈ ગેસની ફ્લેમ પર 1 મિનિટ માટે સાતળી લેશું. બધું સરસ સતળાઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલો સોયા સોસ અને 2 ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને હવે આપણે જે અડધા કપ જેટલું કોર્નફ્લોરવાળું પાણી રાખ્યું છે એને ઉમેરી દેવાનું છે. તો એને એકવાર મિક્સ કરી દઈશું અને આમાં ઉમેરી દઈશું. તો અત્યારે મેં ડાર્ક સોયા સોસ બહુ વધારે નથી ઉમેર્યો. તમારે થોડો જો તમને મંચુરિયનનો કલર ડાર્ક જોઈએ તો તમે સોસીસ વધારે કે ઓછા કરી શકો છો. અડધી ચમચી મરી પાવડર ઉમેર્યો છે અને સાથે ચપટી જેટલું મીઠું. તો મીઠું બહુ વધારે નહીં ઉમેરીએ, નહીં તો મંચુરિયન ખારા થઈ જશે. તો સોસમાં પણ મીઠું હોય એટલે એકવાર એવું હોય તો સોસને ચાખી અને મીઠું તમારે એડજસ્ટ કરી લેવાનું. હવે આપણો સોસ તૈયાર થાય એટલે તરત જ મંચુરિયન બોલ્સ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ થાય એટલે ગેસ બંધ કરી લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તો તમે અહીંયા જુઓ, તૈયાર થયેલા ગરમા ગરમ મંચુરિયન કેટલા સરસ દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો તમે ક્યારે આવા વધેલા ભાતમાંથી મંચુરિયન બનાવીને ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.